સૌને નમસ્કાર. આપણી સૌની એજ્યુકેશન ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો આપ આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરશો જેથી અમારા નવા વિડીયોના નોટિફિકેશન આપને મળતા રહે. આજે આ વિડીયોની અંદર આપણે સીએટી અને જ્ઞાન સાધના પરીક્ષાની હોલ ટિકિટ કઈ રીતે ડાઉનલોડ કરવી તે વિશેની સમજ મેળવીશું. હોલ ટિકિટ માટેના જે લિંક છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલ છે, એના ઉપર ક્લિક કરીને પણ આપ સીધા swift chat એપમાં જઈ શકો છો. આ રીતનો ઇન્ટરફેસ ખુલશે. આપ કયા ધોરણની હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માંગો છો એ આપે અહીં રીતે આ રીતે બતાવશે, ધોરણ પાંચ અથવા ધોરણ આઠ. આપ વ્યક્તિગત એક એક વિદ્યાર્થીની ડાઉનલોડ કરવી હોય તો પણ કરી શકો છો. જો આપે તમામે તમામ આખા વર્ગની વિદ્યાર્થીની એકસાથે હોલ ટિકિટ ડાઉનલોડ કરવી હોય તો પણ કરી શકો છો. દાખલા તરીકે હું અહીં આગળ ધોરણ પાંચ પસંદ કરું છું. ત્યારબાદ આપે ધોરણનો વર્ગ પસંદ કરવાનો છે. દાખલા તરીકે હું એ કરું છું. અહીં આગળ જોઈ શકો છો કે પ્રથમ લખેલું છે ક્લાસ વાઇઝ હોલ ટિકિટ અને બીજા નંબરમાં છે સ્ટુડન્ટ વાઇઝ હોલ ટિકિટ. તો અહીં આગળથી આપ જો આખા વર્ગની ડાઉનલોડ કરવી તો આખા વર્ગની થઈ જશે અને સ્ટુડન્ટ વાઇઝ કરવી છે તો સ્ટુડન્ટ વાઇઝ થઈ જશે. મારે અહીં તમામ વિદ્યાર્થીઓની એકસાથે ડાઉનલોડ કરવી છે તો હું એ ઓપ્શન ઉપર ક્લિક કરું છું. હાલ મિત્રો અહીંયા આગળ આખા ક્લાસની હોલ ટિકિટ ડાઉનલોડ થઈ રહી નથી, પરંતુ જ્યારે સર્વર અપલોડ થશે એટલે આખા ક્લાસની બતાવશે. અહીંયા આગળ હાલ માત્ર વિદ્યાર્થી વાઇઝ જો ડાઉનલોડ કરવી હોય તો જ થઈ રહી છે. દાખલા તરીકે ક્લાસ એ પસંદ કર્યો, સ્ટુડન્ટ વાઇઝ, અને અહીંથી વિદ્યાર્થી પસંદ કરીએ તો અહીંયા આગળ આપ જોઈ શકો છો ડાઉનલોડ થઈ રહી છે અને આ બતાવી પણ રહી છે. આની અંદર આપે વિદ્યાર્થીનો ફોટો લગાવવાનો છે, નીચે આપેલી સૂચનાઓ જોઈ લેવાની છે અને આચાર્યના સહી સિક્કા પણ ફોટા ઉપર કરવાના છે. તો આટલી કામગીરી કરી અને હોલ ટિકિટ વિદ્યાર્થીને આપી દેવાની છે. તો હાલ મિત્રો વિદ્યાર્થી વાઇઝ નીકળી રહી છે, તો આપ જો ક્લાસ વાઇઝ એક સાથે આખા ક્લાસની નીકળે તો એ રીતે કાઢી શકો છો, અથવા એક એક વિદ્યાર્થીની ડાઉનલોડ કરી અને આપ એની પ્રિન્ટ આઉટ કાઢીને વિદ્યાર્થીને આપી શકો છો.
અહીં આપ જોઈ શકો છો, મેં અગાઉ આખા ક્લાસની કાઢેલી હતી એ આપને બતાવી દઉં છું. આ રીતે આખા ક્લાસના તમામ વિદ્યાર્થીઓની નીકળતી હતી. અહીં આગળ ત્રીસ વિદ્યાર્થીઓની આપ જોઈ શકો છો એક સાથે ડાઉનલોડ કરેલી છે. એ ઓપ્શન હાલ બંધ છે, પણ જો આપ જે સમયે ડાઉનલોડ કરવા માટે ચાલુ કરો ત્યારે જો એ રીતનું ચાલુ હોય તો એ રીતે ડાઉનલોડ કરી શકો છો, અથવા આપ વિદ્યાર્થી વાઇઝ ડાઉનલોડ કરી શકો.